નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાદરવી પૂનમે ચાચરના ચોકમાં 30 લાખ ભાઈ ભક્તોએ ઝુકાવ્યા શીશ. કર્ણાવતી એક્સપ્રેસમાં આંગડીયા પેઢીના કર્મચારી પાસેથી 75 લાખના દાગીનાની લૂંટ. અમદાવાદમાં આવતીકાલથી ક્રાફ્ટ પ્રદર્શન યોજાશે. સિરિયલ ગુસ્તાખ દિલના સ્ટારકાસ્ટ બન્યા અમદાવાદના મહેમાન. બીડીની સૌથી ટૂંકી ઈન્સ્યુલિન સિરિન્જ નિડલની ગુજરાતમાં રજૂઆત. આજે છે ભાદરવી પૂનમ. આ દિવસે આસુરીમાં અંબાના શક્તિપીઠ અંબાજી મંદિરે 50 લાખ લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે. આજે મેળાનો છેલ્લો દિવસ છે. ભક્તજનોનો આંકડો 25 લાખને પાર કરે તેવી શક્યતા છે. આજ સુધીમાં 5423 ધજાઓ માં અંબાના દરબારમાં ચડી ચૂકી છે. આજે ભાદરવી પૂનમ અને મેળાનો છેલ્લો દિવસ છે. શક્તિપીઠમાં ભાવિકોની શ્રદ્ધા પરાકાષ્ઠાઓ છે. દૂર દૂરથી આવેલા ભાઈ ભક્તો ભક્તિમાં તરબોળ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પોલીસ તંત્રે લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. આ ઉપરાંત નિઃશુલ્ક પ્રસાદ ભોજનથી માંડીને યાત્રિક સેવાઓનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદ ગોઠાજ રેલવે લાઇન પર ચાલુ ટ્રેને રૂપિયા 75 લાખના સોનાના દાગીનાની ચોરીની ચકચારી ઘટના બની છે, જેમાં અમદાવાદની આંગળિયા પેઢીમાંથી 2.5 કિલો સોનું લઈને એક કર્મચારી મુંબઈના ઝવેરી બજાર જવા માટે કર્ણાવતી એક્સપ્રેસમાં જઈ રહ્યો હતો, ત્યારે નડિયાદ ગોઠાજ રેલવે ટ્રેક પર કામ ચાલતું હોવાથી ટ્રેન ધીમી પડી. તે વખતે બે શખ્સો આંગળીયાનો દાગીનાનો થેલો ઝૂંટવી ટ્રેનમાંથી કૂદી પડ્યા હતા.
ट्रेन में हम दोनों जने एक दूसरे को थोड़ा पहचानते थे तो साथ में बैठे थे। एक लड़का ट्रेन के दरवाजे पे बैठा था, दूसरा लड़का दूसरे दरवाजे पे बैठा था। एक लड़के ने कोई वॉच करता होगा, मालूम नहीं कैसे थी, वो थैला ऊपर रखा हुआ था। मेरे दो थैले थे, उसका एक थैला था। उसका थैला लेके वो कूद पड़ा, तो उसके पीछे दूसरा लड़का भी कूद पड़ा। तो उसको देख के छगन काका भी, लोग करने लगे तो छगन काका भी कूद पड़े। फिर हमने देखा कि काका नहीं है, सब आदमी सब खड़े थे तो नहीं देखा, तो मैंने भी चेन खींच दी, चेन खींच के गाड़ी खड़ी की। तो आगे जाके देखा तो गाड़ी तो बहुत दूर खड़ी थी। तो अब जंगल में अपने कहाँ उतरे, दूसरे पैसेंजर तो अपने साथ में साथ देने वाले थे, उतरे नहीं, कोई भी रिस्क नहीं लेगा। तो मैं भी उसको फिर मैंने इसके 100 नंबर पे फ़ोन कर दिया। मैंने कहा कम से कम बचाव तो हो जाए। 100 नंबर पे फ़ोन किया, 100 नंबर से मेरे को नडियाद पुलिस स्टेशन का नंबर दिया गया।
आज तारीख 18/9/2013 को सुबह में 5:50 बजे कर्णावती एक्सप्रेस में एक आंगड़िया पेड़ी का आदमी इसके साथ ऑर्नामेंट्स लेके जा रहा था और दो अनजान व्यक्ति उसका थैला लेके गोठा रेलवे स्टेशन की उस तरफ अपनी चालू गाड़ी में, यानी कि स्पीड कम थी गाड़ी की, वो उसमें से लेके उतर गया है। और इसमें वो इसका फरियादी उसका ये इसका छोकरा है, तो उसने बोला कि ये अपने सोने का 12 बॉक्स था ऑर्नामेंट्स का और ये तकरीबन 2 से 2.5 किलो का है और इसकी कीमत 75 लाख तक है। हाँ, वो छगन भाई वो जो दो बंदे थैले लेके उतर गए चालू गाड़ी में, इसके पीछे पीछे ये उतरा तो उसको इंजर्ड हुआ और यहाँ सिविल में लाते लाते वो एक्सपायर हो गया।
આ લૂંટારુઓને પકડવા આંગળીયા પેઢીનો કર્મચારી પણ ટ્રેનમાંથી કૂદકો મારતા ગંભીર રીતે ઘવાતા મોત નીપજ્યું હતું. આ ચકચારી લૂંટની પોલીસ પાસેથી મળેલી વિગતો અનુસાર આ ઘટના કર્ણાવતી એક્સપ્રેસમાં બની હતી. અમદાવાદની આંગળીયા પેઢી મેસર્સ રાજેશ કુમાર અરવિંદભાઈના કર્મચારી છગન રાવલ 75 લાખના દાગીના ભરેલી બેગ લઈને મુંબઈ જવા માટે નીકળ્યા હતા, ત્યારે આ ઘટના સર્જાઈ હતી. અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે આવેલા અમદાવાદ હાટમાં 20મીથી 29 સપ્ટેમ્બર સુધી ક્રાફ્ટ ફ્રૂટ પ્રદર્શન શરૂ થવા જઈ રહ્યું છે. ક્રાફ્ટ પ્રદર્શનમાં ગુજરાતના હસ્તકલાના કારીગરો દ્વારા પ્રાચીન આધુનિક વસ્તુઓ જોવા મળશે. પ્રદર્શનનું ઉદ્ઘાટન ઉર્જા મંત્રી સૌરભ પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવશે.
આ વખતનું ક્રાફ્ટરૂટ્સનું એક્ઝિબિશન અમદાવાદ હાટમાં 22મી તારીખે સાંજે 6 વાગે અમે ઓપન કરીએ છીએ અને 30મી તારીખ સુધી ઓપન છે. અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો આવી રહ્યા છે. ડાંગમાંથી આવી, ડાંગ, દાહોદ, કચ્છ, મહેસાણા, પાટણ, અમદાવાદ, લગભગ 8થી 9 ડિસ્ટ્રિક્ટમાંથી આર્ટિઝન આવી રહ્યા છે અને ઘણા બધા અંતરિયાળ ગામોના આર્ટિઝન આ વખતે આવી રહ્યા છે કે જે આર્ટિઝનને ખરેખર લાઇવલીહુડની જરૂર છે, એવા પણ બહુ જ ગરીબ કારીગરો આ વખતે આવી રહ્યા છે.
મેઇન એટ્રેક્શન એવું કહી શકાય કે આ વખતે અમે 10 દિવસ માસ્ટર ક્રાફ્ટ્સમેન જોડે વર્કશોપ કરી રહ્યા છે અને એ વર્કશોપમાં લગભગ 180 ડિઝાઇનર્સ, યંગ ડિઝાઇનર્સ, એ લોકો નવી પ્રોડક્ટ ડેવલપમેન્ટ કરી રહ્યા છે. એની સાથે અમે બધા જ ટેકનોલોજીકલ આસ્પેક્ટ સાથે જે કામ કરતા હોય, ઇલેક્ટ્રિશિયનની જરૂર છે કે કાર્પેન્ટરની જરૂર છે કે જેનાથી ત્યાં ને ત્યાં નવી પ્રોડક્ટ્સ ઊભી કરી શકાય, એ પણ આ વખતે અમે કરી રહ્યા છે. ખાસ કરીને અમે જે એમને સપોર્ટ કરીએ છીએ એ છે કે આખું વર્ષ અમે એમની જોડે કામ કરીએ છીએ અને આખા વર્ષમાં અમે સમજીએ છીએ કે સમજવાની કોશિશ કરીએ છીએ કે એ લોકો કઈ કઈ વસ્તુઓ કેવી રીતે બનાવે છે, એમને કયા પ્રકારના રો મટીરિયલની જરૂર છે, એ રો મટીરિયલ એમને સસ્તા ભાવે અને સારી રીતે કેવી રીતે મળી શકે, એમને વર્કિંગ કેપિટલની લોન જોઈએ છે તો અમે એમને આપીએ છીએ. નવી પ્રોડક્ટનું ડેવલપમેન્ટ કરવામાં અમે એમને મદદ કરીએ છીએ. ઘણા બધી લૂમ્સ એવી છે કે જે લૂમ્સને અમે ટેકનોલોજીકલ આસ્પેક્ટથી ઘણી અપગ્રેડ કરી છે કે જેનાથી ઓછું લેબર આર્ટિઝનને થઈ શકે અને વધારે પ્રોડક્શન આર્ટિઝન કરી શકે.
આ પ્રદર્શનમાં નામાંકિત સંસ્થાઓ જેવી કે યામાશ્રી, ખમીર, કલારક્ષા, માનવ સાધના, ક્રાફ્ટ કેનવાસ જેવી સંસ્થાના કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વસ્તુઓ પ્રદર્શિત કરાશે. ગુજરાતના સૌથી વધુ કલાકારો 27 પ્રકારની હસ્તકલાને પ્રદર્શિત કરશે. આ ઉપરાંત મુલાકાત લેનારા દરેક વ્યક્તિઓ માટે દરેક ક્રાફ્ટ જેવી કે વણાટકામ, પરંપરાગત ચિત્રકામ, રોગાન, મોતીકામ, આરીકામ, જ્વેલરી મેકિંગ, અંકોડી કામ, લાકડા પર કોતરણી કામ વગેરેનું જીવંત પ્રદર્શન નિહાળવા ઉપરાંત જાતે બનાવવાનો, શીખવાનો અનુભવ પ્રાપ્ત કરી શકાશે. સિરિયલ ગુસ્તાખ દિલના પ્રમોશન માટે સ્ટારકાસ્ટ મેઘના મલિક, સાના શેખ અને વૈભવ રોય અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદમાં આ સ્ટાર કાસ્ટે સિરિયલ અંગે મન ભરીને વાતો કરી હતી. લાડો ફેમ મેઘના મલિકે જણાવ્યું હતું કે સિરિયલો ડેઇલી રૂટીન હોવાથી તેમાં સતત કામ કરવું પડે છે, જ્યારે થિયેટરોમાં એવું નથી, તેથી મને થિયેટર કરવા વધારે ગમે છે. આજના વિષયને અનુરૂપ સિરિયલો નથી હોતી તે અંગે સાના અને વૈભવ કહે છે કે અમે રિયલ લાઈફ કરતાં રિયલ લાઈફમાં બિલકુલ અલગ છીએ. સિરિયલો એક વર્ગના ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. સિરિયલ લાઈફ ઓકે પર પ્રસારિત થઈ ચૂકી છે. દર્દીઓને ઇન્સ્યુલિન થેરાપીનો આત્મસાત કરવામાં મદદરૂપ થવા માટે વિશ્વની અગ્રણી તબીબી ટેકનોલોજી કંપની બેક્ટન ડિકિન્સન એન્ડ કંપનીએ ટીબીએલ ટેકનોલોજી ધરાવતી બીડી ગ્લાઇડ 6 mm નીડલ લોન્ચ કરી છે, જે ભારતમાં બીડીની અત્યાર સુધીની સૌથી નાની ઇન્સ્યુલિન સિરિંજ નીડલ છે. 12 દર્દીની અનુકૂળતાની સ્થિતિ સુધારવા આ નીડલની ડિઝાઇન ખાસ બનાવાઈ છે અને હાલની નીડલની તુલનામાં વિશ્વના 80% દર્દીઓ દ્વારા તેની જ પસંદગી કરાય છે. આ નીડલ બજારમાં ઉપલબ્ધ અન્ય સામાન્ય નીડલની તુલનામાં 25% જેટલી ટૂંકી હોય છે. ક્લિનિકલ અભ્યાસો દર્શાવે છે કે BD 6 mm syringe needle insulin injections માટે ભલામણ કરાયેલી જગ્યા ત્વચાની અંદર આવેલી ચરબીની સપાટી એટલે કે સબક્યુટેનસ ટિશ્યુમાં ઇન્સ્યુલિનને અસરકારકતાપૂર્વક પહોંચાડી શકે છે. આ સમયે જ સ્નાયુઓમાં ઇન્જેક્શન લગાવવાનું જોખમ પણ ઘટાડે છે.
અગાઉ છે ને 8 mm ની લેન્થ હતી, જેને ઘટાડીને આપણે 6 mm ની લેન્થ વાળી આજે માર્કેટમાં મુકાઈ છે. એ નીડલથી આપણે જ્યારે જેટલી સાઈઝ આની નાની હોય, જેટલી આની થિકનેસ પાતળી થાય, એટલો પેન ઓછું થાય નેચરલી. એટલે it is almost painless needle on syringe which had been introduced by a company BD, જે all over the world introduce કરી છે અને સાથે સાથે ઇન્ડિયામાં ઇન્ટ્રોડ્યુસ કરી છે યુએસથી. અને it is very cost effective also, 7 રૂપિયામાં. અને આજે આપણો પર્પઝ વધારે એની કોસ્ટનો કે એનો પેનલેસ છે એ જ નથી. એનો પર્પઝ એવું છે કે ઇન્સ્યુલિનના વિશે લોકોને અવેરનેસ નથી, પીપલ are not ready, લેવા માટે તૈયાર નથી. અને એનો એક મુખ્ય કારણ એક એવું છે ટેબુ કે મારે નથી લેવું, ઇન્જેક્શન છે. અને બીજું એક જે માણસને ખબર જ નથી કે એટલી પાતળી સિરિંજ બી આવે છે જેનો કઈ દુખાવો જ નથી થતો, એ વસ્તુ આપણે જાણ કરવાની એક સમાજને જરૂરત છે, તાકી લોકોને એ જાતનો એક ટેબુ ના રહે. એ વધારે અસરકારક તો એટલા માટે કે લોકોને એનો પેન એવું થશે કે પેન નથી તો people will use it more and more. So વધારે લોકો યુઝ કરી શકશે. જેમ હું તમને ડેટા બતાવ્યો કે અત્યારે 7, 8, 9, 10% જ ઇન્સ્યુલિન લે છે, આના કરતા 12%, 15%, 18% લોકો એથી લેવા માંડશે તો નેચરલી એમનો ડાયાબિટીસ વધારે સારું કંટ્રોલ આવશે અને we will have more patients who will be better control with insulin.
ઇન્ડિયાના સ્થાપક ડોક્ટર બંસી સાબુએ જણાવ્યું હતું કે અમારો હેતુ ઇન્જેક્ટેબલ થેરાપીનો ઉપયોગ કરીને ડાયાબિટીસ ધરાવનાર લોકોને મદદરૂપ થવાનો છે, જેથી યોગ્ય ઇન્જેક્શન ટેકનિક દ્વારા પ્રભાવિત શ્રેષ્ઠ સંભવિત આરોગ્યલક્ષી પરિણામો હાંસલ કરવાનો છે. નવી BD ultrafine 6 mm syringe needle જેવા સંસાધનો ડાયાબિટીસ સંચાલનના ભાગરૂપે યોગ્ય ઇન્જેક્શન ટેકનિકનો સહાયરૂપ બની શકે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિમાં આપ નિહાળતા રહો S Live News. નમસ્કાર.